સ્કૂલ આરોગ્ય અને રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત GMERC medical college Sola ખાતે એક મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જન્મથી જ શ્રવણ શક્તિ ગુમાવી ચૂકેલા બાળકોને કોકલિયર ઇમ્પ્લાન્ટના બાહ્ય ભાગ એટલે કે એક્સટર્નલ સ્પીચ પ્રોસેસરનું નિઃશુલ્ક વિતરણ, ફિટિંગ અને મેપિંગ કરવામાં આવ્યું હતું. સામાન્ય રીતે કોકલિયર ઇમ્પ્લાન્ટમાં બે ભાગ હોય છે, એક કાનની અંદર અને બીજો કાનની બહાર લગાવવામાં આવે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે રમતા રમતા અથવા અન્ય કારણોસર બાળકો કાનની બહારનું મશીન ખોવાઈ દે છે, પલાળી દે છે અથવા તો તે તૂટી જાય છે. મધ્યમ વર્ગના પરિવારો માટે આ મશીનને ફરીથી ખરીદવું આર્થિક રીતે મુશ્કેલી બની શકે છે. આથી જ આવા જરૂરિયાતમંદ બાળકોને મદદરૂપ થવાના ઉદ્દેશ્ય સાથે આ નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં આવા કાર્યક્રમો અવારનવાર યોજાય છે અને બાળકોને આ કીટનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ મશીન ખોવાઈ જવાના કિસ્સાઓને ધ્યાનમાં રાખીને આ વખતે ફરીથી વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે બાળકોને આ મશીનની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જે બહારનું પ્રોસેસર હોય એ પ્રોસેસર તૂટી જાય, ખોવાઈ જાય, પલળી જાય કે બગડી જાય, એવા સંજોગોમાં એ ગરીબ મા બાપ જે આર્થિક રીતે સદ્ધર નથી એવા મા બાપ ફરીથી એ પ્રોસેસરનો ખર્ચો નહોતા કરી શકતા. રજૂઆતો ભૂપેન્દ્રભાઈને મળી, મારી સુધી પણ આવી અને આરોગ્ય વિભાગે પણ આને ખૂબ સંવેદનશીલતાથી લઈ અને તમામ આવા બાળકો એમને એક વખત બિલકુલ નિઃશુલ્ક ફરીથી પ્રોસેસર આપવાનો એ નિર્ણય કર્યો. અને એવા આપણને 225 જેવા બાળકો કે જેમના પ્રોસેસરો આપણી પાસે એમ બાળકો પાસે નહોતા અને એમની સાંભળવાની યાત્રા અધૂરી રહી, એટલે સ્વાભાવિક બોલવાની યાત્રા પણ અધૂરી રહે. તો આ નિઃશુલ્ક આપવાનો કાર્યક્રમ આજે 225માંથી 100 બાળકો માટેનો હતો.
જે બાળકો સાંભળી શકતા નથી તેઓ સ્વાભાવિક રીતે બોલી પણ શકતા નથી, ત્યારે આવા બાળકો સાંભળી અને બોલી શકે તે માટે અત્યાર સુધીમાં 225 બાળકોમાંથી આજે 100 બાળકોને આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પહેલ દ્વારા અનેક બાળકોના જીવનમાં નવી આશાનો સંચાર થયો છે. Kaushik Patel report, Hind TV news, Surat.